જો હું મસ્ત કોક બનાવું બધો.
તો જય માતાજી મિત્રો, welcome to new vlog. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય બાબારી. તો આજે વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. વાગી ગયા છે સવારના 8:30 અને અમે ખેતરમાં આવી ગયા છીએ. જો મમ્મી ચાર પૂરો કરે છે. ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. ये रहे हमारे ન્યૂ મેમ્બર. મમ્મી તૈયાર થઈ જાય મીટિંગ માટે.
હા, ઉદયજી અહીંયા છે કે ઉદયજી બી અહીંયા છે, મોબાઈલ જોવું છે.
હમ. ચાલો. તો ગ્રામ પંચાયતની મિટિંગ છે, મમ્મી તૈયાર થઈ જશે. નાસ્તો કરી લીધો છે મમ્મી. અમે તૈયાર થઈ જાય છીએ. મમ્મીને લઈને જવું હું પંચાયતમાં. તો જઈએ, ચાલો પંચાયતમાં હાલ. તો મિટિંગમાંથી ઘેર આવી ગયા અને આમાં મમ્મી ખાવાનું બનાવે છે. કે ખાવાનું આજે મોડું જ રહેશે, મને ખબર છે.
કરી રહી અને બધું કમ્પ્લીટ વાત કરીને આયા. હવે ખાવાનું પીવાનું.
તો ચલો આમ ફટફટ ખાવાનું બનાવી દેવા, અમે ભૂખ લાગી છે અમને. તો મીટિંગ પતાવીને આવી ગયા છીએ. તો મમ્મી ખાવાનું બનાવે છે અને આજે છે શ્રાવણ મહિનાનો સોમવાર, તો આજે જઈએ મહાદેવ દર્શન કરવા. તો નક્કી નહીં ચો જવાનું થાય છે, પણ જઈએ મહાદેવ દર્શન કરવામાં. અને બીજું કે જવું છે ખેરાલું, થોડું કોમથી, થોડું હાથે ચેકઅપ કરવાનું છે. તો પહેલાં મહાદેવજી દર્શન કરતા આવીએ અને પછી ચોકન ભેદનાર જવું હોય તો એનું જવું હોય તો ખાવાનું બની ગયું છે, તો ખાવાનો ટાઈમ થઈ ગયો, આપણે ખાઈ લઈએ.
તો તો આઈ હે રાત તો.
ખાઈને પછી તરત નીકળીએ. તો મિત્રો, અમે જઈએ છીએ હવે બોળગંગા અને બોળગંગાથી જઈશું આગળ. તો પહેલાં દર્શન કરતા આવીએ. તો અમને કરીએ સચિન બી બાઇક લઈને આજે. આ તો આગળ ના આગળ વાળો. ચોકણ ફરો છો? તો મિત્રો, જો અમે આવી ગયા છીએ મંદિર આગળ અને મંદિર હમણાં છે. પહેલાં ગેટ પેલી બાજુ હતું, પણ આ બાજુ કઈ નાખ્યો ગેટ. તમને બતાવીએ મંદિર.
અંગાથી નીકળી જાય છીએ અને અમે જઈએ છીએ ખેરાલુ. તો આપણે આવી જઈએ, ગોરીશના પેટ્રોલ પુરાવી દીધું છે અને અમે ખેરાલુ જઈએ. ખેરાલુ આ કાળિયા નંગાત લઈ લીધું. તો મિત્રો, આવી જઈએ છીએ કેક લેવા, ચમકી કાલ ગુડીનો બર્થડે છે એટલે હાલ એની કેક લઈ લઈએ.
અને બે દાડા કાપજો તે મોટી નહીં ચાલે.
મિત્રો, અમે આવ્યા છીએ હાલ ગુડીની ગિફ્ટ લેવા, એટલે ડ્રેસનું કાપડ લેવા.
હું બતાવું તમને, ગમે લેવાનું.
તો આપણે મહેશભાઈની દુકાને આવ્યા છીએ.
આખા જોડના કેટલા? 800 રૂપિયા કે તો હાથા આવી હારી હોય ને.
ગુડી માટે ગિફ્ટ લીધું છે, અમે પેકિંગ કરાવી દઈએ હાલ. એને ગિફ્ટ આપવાનું છે. આવી જશે.
કમ્પ્લીટ. એ તો આપણને હિસાબ પર બધું નક્કી હોય. ખાલી આટલો વાળો બસ, મેં તને કીધું ને વાળી.
પણ પેલા બેસે કે નહીં બે?
એ બધું આવી જશે.
તો ખેતરમાં આવી જાય છે, મમ્મી દવા બેઠી છે. આ ચોઈથી આવી છે અને હાથ મમ્મી રોજ મેલવું પડે બિલાર.
એ ભાઈ, ફરવા જેમ કરી સ્ટોરી.
તો ખાવામાં ઉતારે છે સેવનું શાક, દાળ બાટી છે, ચટણી એ બધું. તો ખાઈ લઈએ હું અને વાગી ગયા છે 9. મિત્રો, 12 વાગી ગયા છે અને ગુડ્ડી બર્થડે આપણે વિશ કરી દીધું. તો છે હા.
આજે હવે સરપ્રાઈઝ રાખી હતી મિત્રો, મને તો ઊંઘવા ઉઠાડી દીધી.
તો કેક લાવે છે હાલ નહીં બતાવી દઈએ.
બર્થડે વાળા ઊંઘો છે ને બર્થડે.
આમાં કાળી બુન આવી રહ્યા છે. કાળી બુન ઊંઘમાંથી કેક ખાવા બેસ્યા. મારો બધું કમ્પ્લીટ હશે.
હા.
એવું.
આના ઉપર કોઈ પાછું નહીં. આના આમાં મેં દેખ.
હરખી નાખો.
ફૂંકો
Happy birthday
Happy birthday.
ના, ફૂંકું નહીં.
to you.
Happy birthday to you.
Happy birthday to you.
આર્ય પેલી તો કર દે.
Happy birthday
પેલા ફૂંકવાનું હોય ગુડ્ડી.
તો જો મિત્રો, 12 વાગી ગયા છે અને
dear Guddi.
12 વાગે.
હાલ સ્મોલ બર્થડે વિશ પહેલાં કરી દીધી છે નાની કેક લઈને.
Happy birthday.
પણ પીગળવા મંડી રહે કોકનું 25 થોડું બગડાવશે.
એ ભગવાન.
હા છે ને, એક કલાક પહેલા
અરે
ના ખબર જો કુટી, મને કપ ને એવું થઈ ગયું છે, મને માપતી કરે. આમાં કાળી આવી તો ખબર નહીં.
આ રાતુ પાછો
કેમ મમ્મી તો
કરતી હતી ને કેક કેક ખા.
ખાતે.
ચટણી તો બાવર કે
તો જો મિત્રો, કેક તો અત્યારે કાપી નાખી 12 વાગે અને કાલનું બધું હું તને ખવડાવી.
આવી વખત લાગે ક્રીમ હો તારે ચોટતી છે તો મોઢામાં.
ખવરાય.
પેલી.
તો મિત્રો, આપણે ગુડી ગિફ્ટ આપી છે, તો ગુડી ગિફ્ટ ખોલા જોઈએ. બીજો ફોન તો જોઈએ, બીજો ફોન લાવજો.
ફાસ્ટ ફોરવર્ડ કરવું પડશે તારે.
લાલ ફોન લાવજો. એટલે ફાડી નાખે તાને ખોલી.
મેં નથી કીધું ફાસ્ટ ફોરવર્ડ કરવું પડશે.
એટલે રક્ષાબંધન પહેલા સીવી નાખજે.
પેલો કેવો અવાજ.
કસમથી મને એમ લાગ્યું હતું કે તું કે છે એમ. હું વિચારતો હતો કે હજી ગુડ્ડી ના એક શિવે નહીં.
ગુડી, મારો ગિફ્ટ.
અરે ટેલર પાસે છે.
આ મમ્મીનું ગિફ્ટ.
હું તો કોઈ આલ્યું નહીં, હું કોઈ પૈસા નહીં.
આ જો આલ્યું નું, આ સોટાડ્યું.
મસ્ત ના કઈ આવો ડ્રેસ હતો ખબર, એક વાદળી કલર નો મસ્ત. જબ્બર લીધું છે, પણ જો કાપડ છે કોટન નું.
પહેરવા આલજો લોકોને કે.
ખા ચાચી.
તો આપણો બર્થડે સેલિબ્રેટ કરી દીધો છે 12 વાગ્યાનો અને આમાં આપણે ઊંઘી જઈએ હાલ. હવે સવારની વાત એ સવારે બધી. તો મિત્રો, સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે 8:30 અને હાલ જઈએ છીએ અમે ખેતરમાં કામકાજ કરવા. અને બીજું કે આજે ગામમાં સાફ સફાઈને બધું કરવાનું છે, તો પાછું એ જવાનું છે અત્યારે. તો પહેલાં ખેતરમાં જઈ આવીએ, ઓટો મારતા આવીએ અને થોડું કામકાજ કરતા આવીએ, પછી જઈએ ઘરે. કામકાજ ચાલુ છે કાડાકુટ પંચાયતનું.
એ જ બની જતો તાજા બધા.
આ 18 છે, પેલી કોક લખ 18 ઉપડી હું લખ.
આખી લાલ લાલ.
તો મિત્રો, આવી ગયા છે વિસનગર હાલ
તારા પગ બતાય.
હું તારા નાખી દઉં તને એટલો આમ કોઈ ટર્નિંગ નાખી હું થઈ જઈશું આ પૈસા પછી.
ગુડ્ડી બર્થડે પાર્ટી. એટલે બર્થડે પાર્ટી એવું કોઈ નહીં, પણ કહું આખા દાડા ચા ગયા નતા, તે આવી ગયા છીએ આપણો વિસનગર ચૂલા ઢોસામાં.
હા, એ ચીઝ આ મૈસૂર.
ચીઝ મસાલા પેલું કયું?
મૈસૂર.
તો મિત્રો, જો ઢોસા મંગાવ્યા, પછી ખાઈ લઈએ.
Birthday party.
તો જો મિત્રો, પીઝા મંગાવી દીધા. ખોલજે ગુડી, કેવું ખોલવાનું ખોલવાનું
થોડે પાછળથી થોડે જ.
બતાવો મને.
બે બે થઈ જાવ તો પતી જાય.
આટલા દાણા પટી જાય.
તને ગાર્નિશ કર. જો હું મસ્ત કોક બનાવું બધો.
જો મિત્રો, ગાડી પંચર પડી છે અને હાઈવે પર ઊભા રહે છે.